અરે ઢોલ શરણાઈ કે વાગે બેન્ડ બાજા, ઢોલ શરણાઈ કે વાગે બેન્ડ બાજા, આયો રે આયો વિક્રમ રાજા. ઓ ના ચાલે તારી ન ચાલે દુનિયાદારી, કોઈની ન ચાલે એની સામે લવારે. ઓ ના ચાલે તારી ન ચાલે દુનિયાદારી, કોઈની ન ચાલે એની સામે લવારી. નિભાવે સૌની સાથે તો યારી, સૌના દિલોમાં એની દિલદારી. બાહુબલીને કહી દે તું આજા, બાહુબલીને કહી દે તું આજા, આયો રે આયો વિક્રમ રાજા. વિક્રમ રાજા.
જોરદાર. બસ, તો દરેક જણને વિનંતી છે કે પોતપોતાના સોશિયલ મીડિયા ઉપર આ પિક્ચરનો રિવ્યુ આપણે પોતાની ફરજ સમજીને આપણે એને શેર કરીશું, કારણ કે હા, પણ આપણી ભાષા એ આપણું ગૌરવ છે અને હંમેશા આપણે કંઈક સારું કરવાની કોશિશ કરી જ રહ્યા છીએ કે આપણે લોકોના દિલમાં રાજ કરીએ અને વિક્રમભાઈ ઓલવેઝ દરેકના દિલમાં રાજ કરે છે.
અરે વિક્રમભાઈ તો દિલના રાજા છે, રાજા.
વિક્રમભાઈ માટે જોરદાર. અહીંયા વિક્રમભાઈને વિનંતી કરીશ કે બે વાક્ય બધાને સંબોધે.
બસ શું કહું બાબા, વિક્રમ ગમ્યો કે રાજા ગમ્યો?
બંને બંને.
ના, પણ દીકરા કરતા બાપ વધારે પેલો લાગ્યો.
હેવી હેવી. અરે બાપ કરતો દેવી દીકરા કરતો બેટા સવાયા છે.
કેમ કે કેમ કે આ રાજાનું પાત્ર મારા માટે એક બહુ અઘરું હતું, ચેલેન્જિંગ હતું.
અઘરો છે.
કેમ કે વિક્રમના પાત્ર ઘણા બધા કર્યા, પણ રાજાનું પાત્ર પહેલી વાર કર્યો હતો, એટલે મારા માટે બહુ ચેલેન્જ.
હા, વોઇસ ચેન્જ આખો.
આ થોડું વોઇસ બેઝ વાળો કર્યો હતો, પણ એ બધી જ અમની મહેનત છે મારી.
અરે યાર,
તો એક જ છે મેં કરી લે.
નહીં નહીં, આખી ટીમ, આખી ટીમ, મારું લાઇટ ડિપાર્ટમેન્ટ થી માંડીને મારા કેમેરામેન, મારા રાઇટર ગુરુભાઈ પટેલ તેમજ બધા કલાકારો, ફાઇટ માસ્ટર અમારા સંજુ બાબા, આજા ઇધર આવ આવ.
હા, ફાઈટ માસ્ટર તો જ્યાં. હા રે, હા હા.
સંજુ બાબા એટલે અમારા દિલીપ યાદવ સાહેબ અત્યારે હાજર નથી, પણ એમના દીકરાને મોકલ્યા છે. ખુદ પોતે ખૂબ સારા ફાઇટ માસ્ટર છે અને આખી ટીમ મારી સ્પોટ બોય થી લઈને રજતભાઈ, આ બધા ડ્રેસ ડ્રેસ કેવા લાગ્યા?
રજત, હા, તારા ડ્રેસ.
જોરદાર ને?
જોરદાર.
રજતભાઈ માટે તાળી થઈ જાય.
સાઉન્ડ થી લઈને
<laughs> અને ખાસ વિશેષ આભાર મારા પ્રોડ્યુસર મનોજભાઈ પટેલ અને એમની પૂરી ટીમ, અમારા કેતનભાઈ, ધર્મેશભાઈ,
મનોજભાઈનો,
મામા.
મામા અને આ બધાએ, અમારો શુભમ ઓલવેઝ, અને બધાએ જે મદદ કરી, ઉત્તમભાઈ, રવિભાઈ લોકેશન માટે બધી જ બહુ મદદ કરી રવિભાઈએ બધાએ, અને અમારા સંજય, બધા કલાકારો પણ બાબા અમરભાઈએ પણ આ વખતે કફન બાંધીને આવ્યા હતા અમારા કેમેરામેન, અને એમણે બહુ ખૂબ સારું વર્ક કર્યું.
ઉત્તમભાઈ, રવિભાઈ અને દીપો મારો દીકરો સૂર્ય વાલા મારા. હા,
અને તમામ ટીમ અને લા- અ, કોઈ પિક્ચર બનાવતા હોય તો લાઇટ્સમેન હોય ને, એમનો ઉત્સાહ કદાચ તમને થોડો ઓછો દેખાય, પણ આ ફિલ્મની અંદર લાઇટ્સ ડિપાર્ટમેન્ટ માટે હું જોરદાર તાલી મારીશ.
વહેલા ઉઠે.
સૌથી વહેલા ઉઠતા હતા, સૌથી મોડા સૂતા હતા, પણ હું એમ કહું ને કે આ ખાલી મારી નજર જોઈને એમ કહેતા હતા કે જીતુભાઈ, તમારે શું જોઈએ, કઈ લાઇટિંગ જોઈએ, એટલું મને કહો એમ.
ક્યાં લવ.
એટલે એના માટે કિરણ, લખનભાઈ અને મારા લાલજીભાઈ, એના માટે જોરદાર તાલી. ખૂબ બહુ સારું વર્ક.
આપણા સ્પોટ બોય આપણા બધા હતા, એમનું બી બહુ.
સ્પોટ બોય બધાએ. અને મારી નવી હિરોઈન ગુજરાતમાં લોન્ચ કરી છે ભૂમિબેન મોર, એમનું કામ કેવું લાગ્યું?
વાવ, સરસ.
શ્વેતાબેન ટ્રેન હતી એટલે શ્વેતાબેનનું કામ પણ બહુ સરસ હતું, પણ ભૂમિબેને લાસ્ટમાં એન્ટ્રી મારી પણ ઝકાસ એન્ટ્રી.
હા.
વાહ, good job all of you. આખી ટીમનો દિલથી આભાર માનું છું અને એટલે જ મેં છેલ્લે લખ્યું છે કે એ film by our lovely team.
Yes.
હવે એક એક સૌથી મોટી વાત, એક સૌથી મોટી વાત ખાલી કે વિક્રમ અને રાજા, તો જે ડાયલોગમાં મારે જે ઉતાર ચઢાવ જોઈતો હતો એ તમને કેવો લાગ્યો? રાજાના ડાયલોગ તાકાત વાળા લાગ્યા કે વિક્રમના? નહીં બોલાય, એકમાં રામાયણ છે, બીજા મહાભારત.
બંનેના બંનેના પણ all of you, thank you so much, ધન્યવાદ.
બંને બંને. અદ્ભુત અદ્ભુત, લવ you ગુરુભાઈ.
બસ તમે સોશિયલ મીડિયા ઉપર આ બધું શેર કરતા રહેજો, જેનાથી આ ફિલ્મને થોડું અ, કહેવાય ને પુશબેક મળે. અને ઓલવેઝ આજે પણ નડિયાદમાં ગ્લોબમાં હાઉસફુલ હતું અને બીજું કયું ગામ હતું પેલું?
ભૂલ છે. મૌદા
મહુધા, મહુધામાં પણ હાઉસફુલ હતું.
મૌદા, કલોલ.
અત્યારે દિયા,
કલોલ, કડી, અત્યારે ટોટલ જગ્યાએ આણંદ બાણંદ બધી જગ્યાએ હાઉસફુલ છે.
અત્યારે આણંદ ફૂલ બે સ્ક્રીન
આ તો વિક્રમભાઈનો કમાલ છે.
દેખા.
દહેગામમાં પણ હાઉસફુલ છે, પેલા ભાઈ કીધું. વાહ, thank you.
આ તો શરૂઆત છે.
ગુજરાતની તમામ જનતાનો દિલથી આભાર.
જબ રાત હે એસી मतवाली तो सुबह का आलम क्या होगा.
Sound, background music, sound, X Y Z, fight એટલે
ગર્વ.
Editing.
જબરદસ્ત, Bollywood Style music, બધું જ મ- મસ્ત, એક નંબર.
Thank you, thank you. બસ તમે પોતપોતાનો રિવ્યુ શેર કરતા રહેજો. Thank you, good night all of you, love you all of you.
Good.